મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને હું અત્યારે આવ્યો છું રાજકોટ. ભાઈ, જે જોબ કરતા વ્યક્તિ હોય અને જે જોબ કરતા હોય ને જે રૂમ રાખીને રહેતા હોય એની હાલત કેવી હોય, કારણ કે આ મોસ્ટ ઓફલી છે ને જણાનું હોય છે, કારણ કે જે વીસ વર્ષથી ઉપરની ઉંમરના વીસ વર્ષથી ઉપરની ઉંમરના કોઈ પણ બારે જોબ કરતા હોય વ્યક્તિ, તેની લાઈફ સ્ટોરી તમને એને આજે હું દેખાડવાનો હોઉં. અત્યારે તો નાહી ધોઈ નવરા થયા છે, હજી તો નીકળ્યા છે, પણ તમને જો આ આ બધું આમને વિખેર વિખેર પડ્યું હોય, કારણ કે પહેલી વસ્તુ તો એ છે કે અહીંયા કોઈ બાય તો હે નહીં, બરાબર? એટલે બાય ના હોય ને એટલે શું વસ્તુ હોય કે ભાઈ બધું એમને એમ હે ને ગમે ત્યાં ટીંગાતું હોય. બીજી વસ્તુ એ આમ જો બધું એમને એમ પડ્યું હોય, ચાર્જિંગના ઠેલા અહીંયા પડ્યા હોય, અહીંયા જો એમને આ બેગ પડ્યા હોય, હુવાનું તો કે આવી રીતના હોય, કપડાં તો કે અહીંયા ટીંગાડેલા હોય. એટલે આ બધું છે ને હાવ આમ દેશી રીતના હાલતું હોય, નાડી નેફા વિનાનું બધું હોય, મન પડે ત્યાં વસ્તુ હોય. તો અહીંયા તો જોકે સુવિધા સારી છે, એટલે મારા માટે તો આમ મસ્ત વસ્તુ થઈ ગઈ, કારણ કે અહીંયા સ્પ્રે પડ્યા છે, પછી આપણે ઓઇલ ઓલા માથામાં નાખવાનું તેલ છે, અરીસો છે, એટલે આપણે બધી વસ્તુ સારી જડી ગઈ છે. આપણા ભાઈબંધ છે, મિત્ર છે, તો એની ત્યાં રૂમે રોકાણા છે. પરિસ્થિતિ તો બહુ ગમે ગમે એવી આવી જાય, પણ આજે જોબ કરતા વ્યક્તિ છે ને એને બહુ મુશ્કેલ હોય, કારણ કે એક તો એના ઘર છોડીને આવ્યો હોય, એને પાછું આખો દી જોબનું ઓલા જોબનું ટેન્શન હોય. બીજી વસ્તુ એ કે અહીંયા આવીને એને બધું સંભાળવાનું હોય. ત્રીજી વસ્તુ એ કે ખર્ચો એટલો લાગતો હોય. એટલે ખરેખર ધન્યવાદ છે કે ભાઈ જે જોબ કરીને જોબ કરીને રહે છે કોઈ પણ માણસ, તો એ રહેવાનું ખરેખર ધન્યવાદ છે. આમ જો આમાં કાંઈ એટલે કાંઈ બધું વિખેર વિખેર જ પડ્યું હોય. ડેઈલી ઉઠીને જોવો ને તો આમ નામ જ વસ્તુ હોય, ખાવાના ઠેકાણે ખાવાનું પડ્યું હોય, ચાર્જિંગની ઠેકાણે ચાર્જિંગ. અને આ જો સોફા, આ હુવાની જગ્યાએ હુવાનું બ્લેન્કેટ તો કે અહીંયા એક ઓઢેલું, અહીંયા એક હકેલીને રાખ્યું ને અહીંયા એમની પડ્યા છે. અમારા ભાઈ છે ને જો વાંચીને જોવે છે મને કે આ હું વિડીયો ઉતારે, કઈ રીતના ઉતારે. એટલે આમ હું કોઈક નવા નવા માણસ હોય ને તે આમ ડાયરેક્ટ આપણે પકડી લેતા હોય કે ભાઈ કઈ રીતના ઉતારે. પછી તો અહીં ટુવાલ પહેરી ઉતારીએ.
એ ખાઈ લીધું. મને એકલા ફોરવે જ નહીં, હું તને કહું તો ખરી.
કા કાં પણ
મને ગમે જ નહીં એકલું.
તો એકલું ના ગમે, મારે બહાર તો જવું પડે ને.
મને એકલા ફોરવે જ નહીં. પછી વાત પૂરી ને.
અરે એવું કાંઈ ના હોય, આ તો હું બહાર જાઉં તો અમેરિકા હોય જાય તું શું કરી લે?
હવે અમેરિકા મરી જાય તો આપઘાત કરી જાય. ટુવાલ ને હુકાય છે.
હા હા, હુકવી દીધો ટુવાલ.
મોજા મોજા ને રૂમાલ ને સફેદ થેલીમાં નાખ્યું બધું.
હા હા, ટુવાલે હુકવી દીધો હે.
હા, લાઠીઓ નાખ્યો હોય બા.
હા હા, ભલે વાંધો નહીં, હાલો.
આ રાજકોટ ક્યાંક જાય કઈ નવીન બવીન હોય તો ફોન કરજે મને.
હું નવીન તારે જોવું, હું કરવું,
મોલ બોલમાં મોલ મોલ
હું પણ જોતું તારે કે ને?
મોલમાં હું ઓલી વખતે નતો જામ ને એવું કઈ ખારું વસ્તુ હોય તો મને ફોન કરજે.
હા તો ભલે ને, વાંધો નહીં હાલ. ઓ મિત્રો, આમ ખરેખર કોઈ નહીં થાય જીવનમાં આપણા મા વિના, મા બાપ વિના કંઈ નહીં થાય. હજી આપણા પપ્પાને એટલું ના થતું હોય, પણ આપણી માં છે ને એ બધી વસ્તુ આપણે કાળજીપૂર્વક સાચવવાની કે બધી વસ્તુ જાહે. પણ મારી મમ્મીને તો હોરવે નહીં, બોલો, મારા વિના એક પર્સન્ટ પણ ના હોરવે. કારણ કે મારું આ મેઇન વસ્તુ શું છે ખબર, આ વ્લોગિંગ ઉતારવા. મારે કાંઈ એવું ફેમસ બેમસ ને બધી વસ્તુ એ એ વસ્તુ અલગ થાય છે, થાય તો એ વાંધો નહીં, જો તમારા સપોર્ટથી થતું હોય તો કાંઈ વાંધો નહીં, નો ડાઉટ. તો બીજી વસ્તુ એ છે કે આ જીવનમાં એક છે ને વ્લોગિંગ વસ્તુ એવી છે કે ભાઈ તમારા ઘરમાં એને મનોરંજન લાવી શકો સો ટકા. જો એને પૈસા કમાવા ના કરો ને તો કાંઈ વાંધો નહીં, પણ ખાલી તમે દિવસમાં બે કલાક છે ને એક વ્લોગિંગની વસ્તુ જો શોખ હોય માણસને તો છે ને આ કરવો જરૂરી છે. કારણ કે આ વ્લોગથી છે ને માણસ મનોરંજન લે. અમારા ઘરમાં એટલી બધી એવી આમ મસ્ત મજાની લાઈફ થઈ ગઈ છે કે તમે વાત ના પૂછો. એટલે એને આ બધી વસ્તુ આમ મેનેજમેન્ટ પરફેક્ટ રીતના આવી ગઈ છે. એટલે જીવનમાં વ્લોગિંગ કરવું આ બધું વસ્તુ એવું છે કે જો મોબાઈલને સારી રીતના ઉપયોગ કરીએ ને તો આપણે સારી રીતના બેનિફિટ પણ મેળવી શકીએ, અને ખરાબ રીતના કરીએ તો ખરાબ રીતના પણ મેળવી શકીએ.
આ મોજા છે એના સવારના આમના આમ પહેર્યા હતા પાંચ વાગ્યાના, તે હાને આમ ચમચમી ગયા છે, તમે જુઓ એટલું બધું. એના જવું એમને વેર વિખેર પડ્યું છે. આ મારું બેગ છે એવડું મોટું, કારણ કે ત્રણ ચાર દીના ઠેલા લઈને આવ્યો હતો. બીજી વસ્તુ આ બીજાના બેગ પડ્યા છે, એના જો આમના પડ્યું છે. ચાર્જિંગની સપ્લાય હવની મોર હોય હું, કારણ કે પબજી બબજી રમવું હોય ને તો શું કહીએ કે આમ ડાયરેક્ટ જરૂર પડી જાય ચાર્જિંગની. બીજી બધી વસ્તુ તો ના હોય. બીજા આમ ઓલી બાજુ છે તો એની આથી તો જો આમ કપડાં ને આપણે સારું કામ જડી ગયું કે ભાઈ આ નાવા ધોવાનું. અને બીજી વસ્તુ એ કે નાહી ધોઈને ભાઈ આપણે ફ્રેશ થઈ ગયા ને એટલે આમ કંઈક સવારે પાંચ વાગ્યાનો ઉઠ્યો ને પણ તોય એવું લાગે છે કે આમ કમ્પ્લીટ છીએ આપણે, આપણા આમ ઘરે આવી ગયા આપણે. એટલે કોકનું ઘર ગોતી લેવાય, હું તો કહું ને તો કોઈ હરમાવાય નહીં. આ જિંદગીમાં હરમાવાથી એને વાહે રહી જાય માણસ, એના જેવું છે. એટલે કોકનું ઘર ગોતીને ભાઈ આરામથી રહી રહેવાય. આપણો આ તો મિત્ર જ છે, જો કે શોખીન છે બધી વાતે. ફેશનેબલ તો ઓલું તેલ વાપરે છે, અઢીસો રૂપિયાનું તેલ વાપરે છે, સાતસો રૂપિયાનો સ્પ્રે વાપરે છે. આજે આપણે મોજ મજા કરીને છાંટી દીધો, જો નાહી ધોઈને થઈ ગયા તૈયાર. હવે જવાનું હોય ભાઈ ભાઈની આપણે હોટલે, હોટલે જઈને ખાવા પીવાની મોજ કરવાની, બીજું શું કરવાનું હોય. પરીક્ષા તો હે, પરીક્ષા તો આવ્યા રાખે, પણ આવી મોજે ભેગે ભેગ કરતી રહેવાની.
મિત્રો, તમને vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. એને જોબ કરતા વ્યક્તિ કોઈ પણ જો આ વિડીયો જોતા હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો કે કેટલી છે ને તમારી માથે કઠિન પરિસ્થિતિ આવે છે. તો અમે મળીએ આવા નવા નવા વ્લોગમાં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. Bye bye.